અંતરની ઉથલપાથલને શાંત કરવી હોય, જીવનની ગૂંચવણ ઉકેલવી હોય અથવા તો ફક્ત થોડી શાંતિની શોધ હોય, એવી દરેક ક્ષણે વાર્તાઓ સાથી બની જાય છે. વાર્તા સાંભળવી એ માત્ર સમય પસાર નથી, પણ વિચારોને ઘસીને ઉજળા બનાવવા જેવી ક્રિયા છે. એક સારો વિચાર, એક સાચો સંદેશ અંદર સુધી સ્પર્શી જાય છે અને આપણે જરા વધારે સમજદાર, થોડા વધારે નમ્ર વ્યક્તિ બનીએ છીએ. તેથી વાર્તાઓ સાંભળો અને બીજાને પણ સાંભળવા મોકો આપો, કારણ કે આપણે જે શીખીએ છીએ એમાં બધાનો હિસ્સો હોવો જોઈએ.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, દર્દીના પાસે તમે ઉત્સાહ, ઉમંગ અને આનંદની વાતો એકદમ સારી રીતે નિખાલસતાથી જો કરો તો દર્દમાં પણ ખૂબ રાહત મળે છે. એ વાતને સમજાવવા માટે મારે એક નાની વાર્તા લેવી છે. મિત્રો, આપણને ખબર છે કે જ્યારે આપણને કોઈ પણ પ્રકારનું દર્દ થાય અને એ દર્દ જ્યારે થાય ત્યારે આપણે હંમેશા ભાંગી જતા હોઈએ છીએ. સામાન્ય દર્દો છે એનાથી આપણને બહુ તકલીફ નથી પડતી, પણ કોઈ ભયંકર જે દર્દ થાય છે ને એનાથી મોટા ભાગના માણસો ભાંગી પડે છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક અમેરિકાના માત્ર પચીસ વર્ષના યુવાન, જેને એક શ્વાસનું કેન્સર થયેલું હતું, ફેફસાનું કેન્સર થયેલું હતું. કેન્સર એટલે મોટે ભાગે એ વખતે એમ જ માનતા કે મોટા ભાગના માણસો આ દુનિયામાં લાંબો સમય જીવી નહીં શકે. પણ એની માતા જે હતા ને, એના મનમાં હતી કે મારા દીકરાને જે કેન્સર છે શ્વાસનું, એટલે કે ફેફસાનું, એ કાઢવા માટે હું મારી રીતે મારો પ્રયત્ન કરીશ. ડૉક્ટરને જઈને કહે છે કે તમે તમારી ટ્રીટમેન્ટ ચાલુ કરો, હું મારી ટ્રીટમેન્ટ ચાલુ કરીશ. અને એણે જે ટ્રીટમેન્ટ શરૂ કરી એ એ હતી, પોતાના પચીસ વર્ષનો યુવાન દીકરાની પાસે રોજ જાય, રોજ એનો હાથ પોતાના હાથમાં લે, પોતાના ગાલ ઉપર લગાડે, એ દીકરાના ગાલ ઉપર પોતાના હાથ પણ મૂકે, પ્રેમથી એના શરીર ઉપર પણ હાથ ફેરવે અને સાથોસાથ જીવનના ઉમંગના પ્રસંગો, ઉત્સાહના પ્રસંગો, જીવનમાં કોઈ પણ માણસ કેવી રીતે આગળ વધ્યો, એકદમ સારામાં સારા મહાન વ્યક્તિઓ કેવી રીતે થયા, અને આ પ્રકારની વાતો એ દરરોજ સવારે ત્રણથી ચાર કલાક કરે.
બપોર પછી પણ આવે અને બપોર પછી પણ એને ઉત્તમ પ્રકારની કેટલીક વાતો એને બતાવે અને ખરેખર એના જીવનમાં એમ થાય કે મારે એને ઉત્સાહ અને ઉમંગને કારણે આ દવા એને વધારેમાં વધારે ફાયદો થાય એ લેવલમાં લઈ જવા છે. એ યુવાનના પિતા છે એ પ્રેક્ટિકલ હતા. એને એમ થયું કે આ મારો દીકરો છે એને કેન્સર થયું છે અને ફેફસાનું કેન્સર છે એટલે હકીકતમાં લાંબો સમય કાઢી ન શકે. વાસ્તવિક વાત તો એ જ હતી, પણ એની જે પત્ની હતી એ પત્નીને એ ક્યારેય આ વાત કહે નહીં. એ એમ જ માને કે મારો દીકરો છે થોડા સમયમાં ચાલ્યો જશે, મારી પત્ની આ પ્રયત્ન કરે છે, આ પ્રયત્નથી કોઈ પણ માણસ છે એ પાછો ફરીવાર ઊભો થાય એવી કોઈ શક્યતા જ ન હોય, કારણ કે એ વખતે કેન્સર બહુ ઝાઝા વિસ્તારમાં પ્રસરે ત્યારે મોટા ભાગના એમાંથી કોઈ બચી શકતા નહોતા. પણ એની પત્નીના મનમાં આ એક જે ભૂમિકા આવી હતી એ ભૂમિકા એક એવા પ્રકારની વાત હતી કે જે સાયકોલોજીની વાત હતી, અને વાસ્તવમાં એને દરરોજ સવારમાં ઉત્તમ પ્રકારે પ્રમાણિકતાથી, નિખાલસતાથી મહાન વ્યક્તિઓની વાતો કરે, વાર્તાઓ કરે, એને એકદમ ઉત્સાહમાં આવી જાય. પણ એના જે કેન્સરનું જે દર્દ હતું એ દર્દમાં ખાસ કોઈ તાત્કાલિક રાહત દેખાતી નહોતી. એક સમય એવો આવ્યો કે એને શ્વાસ લેવામાં પણ તકલીફ પડવા માંડી, એટલે એને વેન્ટિલેટર ઉપર, રેસ્પિરેટર ઉપર, શ્વાસ લેવા માટેનું જે રેસ્પિરેટર આવે એના ઉપર ડૉક્ટરે મૂક્યા. તેમ છતાં પણ એની પોતાની જે એની મમ્મી હતા એ વાર્તાઓને, પ્રસંગોને, આનંદને, મજાને, ઉત્સાહને, ઉમંગને ક્યારેક ક્યારેક એ માત્ર નાચે, એની પાસે કૂદે અને આ પ્રકારે પોતાનું કામ દરરોજ એ પાંચ સાત કલાક કરે. પેલો એનો દીકરો પણ એકદમ આનંદમાં રહીએ, મજા આવે, પણ પેલું જે શ્વાસ લેવા માટેનું રેસ્પિરેટર હતું એ પણ એક સાથે એને ચલાવવાનું રાખવું જ પડતું. કોઈ એક વખત કોઈ મોટા ડૉક્ટર વિઝિટમાં આવે છે અને એ આવીને જોવે છે તો એ રેસ્પિરેટરની અંદર એક એવી લાઇટ થઈ કે એ લાઇટ તો જ થાય કે દર્દી છે એ પોતાના ફેફસાથી જો શ્વાસ લેતા હોય તો જ એ લાઇટ થાય. એટલે રેસ્પિરેટરના ઉપયોગ કરતા જે દર્દી હતો એ દર્દી પોતે પોતાની રીતે શ્વાસ લે, એટલે તરત જ એ ડૉક્ટરે એમ કીધું કે આ દર્દી છે એ પોતાની રીતે શ્વાસ લે, આનું રેસ્પિરેટર કાઢી નાખો અને તમે જોવો. અને એ રીતે એનું રેસ્પિરેટર કાઢી નાખ્યું અને જોયું તો એનો શ્વાસ પોતાની જ રીતે લેતા હતા. અને એમ કરતાં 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 આ ટ્રીટમેન્ટને છ આઠ મહિના થયા. સાથોસાથ એના મમ્મીની ટ્રીટમેન્ટ, એને પણ એટલા વર્ષ થયા. અને લાંબી વાત કરવાને બદલે માત્ર એક ટૂંકો છેડો જ કહી દઉં કે એ વ્યક્તિની અંદર આ જે કેન્સરની વાત હતી એમાં એકદમ રાહત થઈ ગઈ. પોતે સામાન્ય સ્થિતિમાં જીવી શકે એ પ્રકારની રાહત થઈ ગઈ. અને એ રીતે પોતાના જીવનની અંદર પણ જે પચીસ વર્ષનો યુવાન મરી જવાની તૈયારીમાં હતો, એ એ યુવાન ઊભો થયો અને એને ખરેખર પોતાના જે ફેફસાના કેન્સરને પણ ધક્કો મારી દીધો. શેનાથી? તો કે એની મમ્મીના ઉત્તમ પ્રકારના ઉદ્ગારોથી, પ્રેમને લાગણી, કરુણા, એકદમ આનંદ, ઉત્સાહ, બહુ મજાની ભૂમિકા. અને આ રીતની ભૂમિકા એની પાસે સતત રીતે સાંજ પડે તો એની મમ્મી થાકી જાય બોલી બોલીને, પણ તેમ છતાં પણ એ વાત એને ચાલુ જ રાખી, ચાલુ જ રાખી અને આખરે એ રાહત થઈ ગઈ. એને ત્યાર પછી એ યુવાન અમેરિકાની અંદર આવા વ્યક્તિઓ હોય એવી વ્યક્તિઓની પાસે જાય, એને માટે ખાસ દર્દીઓની પાસે બેસે, બેસી અને ઉત્તમ પ્રકારની આ જ રીતે આનંદની વાતો કરે, નાચે, વાતો કોઈમાં કોઈને કોઈ હાસ્ય કલાકારને બોલાવીને વાતો કરે અને આ રીતે પોતાના જીવનને પણ આખી જિંદગી દરમિયાન આ જ રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો. આ વાર્તા આપણને શું સંદેશો આપે છે? આ વાર્તા આપણને સંદેશો આપે છે કે જીવનની અંદર માણસ ક્યારેક ક્યારેક પોતાના શરીરના આરોગ્યને ઘટાડે છે, ક્યારેક શરીરના કોઈ અવયવ બગડે છે, એ બગડે છે વાત સાચી છે, પણ જો એ દવાની સાથે સૌથી ઉત્તમ ભૂમિકા એને જો આનંદમાં રાખવામાં આવે, મજામાં રાખવામાં આવે, એની પાસે નાચવામાં આવે, એને સારી વાતો કરવામાં આવે, ઉમંગ આપવામાં આવે, જીવનના મહાન માણસો ક્યાંના ક્યાં પહોંચ્યા એની વાતો કરવામાં આવે, તો એને જે દવા છે દવાની અસર પણ વધારે થાય છે અને જીવનમાં એક ઉત્તમ ભૂમિકા પર પોતાના જીવનને બતાવે છે. મારે આજના દિવસે આ વાત એટલા માટે કહેવાની છે કે આપણા સ્વજનોને પણ ક્યારેક આવી જરૂરિયાત પડે તો આપણે કદાચ એક રસ્તો આ પણ જો લઈએ તો ટ્રીટમેન્ટ આ પણ એક પ્રકારની સારી છે. સૌ કોઈ આ વાતને સમજવાનો પ્રયત્ન કરો. સૌને ધન્યવાદ.